જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. આજે તારીખ છે 14. આપણે નાહી ધોઈને નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ. પછી આપણે પીધો ચા અને આપણે ઘરે આવી ગયા દીપભાઈ કરમૂર. જો જો જો, હું વીડિયો ચાલુ કર્યો તો એ શરમાવા માંડ્યા. જોઈ લે જોઈ લે, આવીને સીધા હતાવા માંડ્યા. લે એ એ એ હદ શરમાવ છોકરો હે હો ભાઈ, બહુ શરમાવ. પછી હું ને દીપ નીકળી ગયા ગામમાં મનોરથમાં. ચાલો, પછી રસ્તામાં જોઈએ તો અહીંયા કૂતરાનું બાંધણું હાલતું હતું. અમે તો છોડાવવા ના ગયા, પણ પછી અમે ત્યાં ગયા તો એ ભાગી ગયા. લે ભાઈ ભાઈ. પછી આપણે મળ્યો અમીરભાઈ, આપણા સ્કૂલના મિત્રો. અને પછી અમે એને દીપે પીધો રસ. અને આ છે નિશાબેન પીએસઆઈ ગાય છે ગીત. પછી થઈ ગયા બપોરા, તો પછી આપણે જમી લીધું. ચાલો મિત્રો, પછી પાછા આવી ગયા મંડળીમાં ને બધા રમે છે રાસ. આવી ગયા ઘરે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને હવે નીંદર પણ કરી લીધી છે. પછી ભૂખ લાગી તો આપણે ખાધી વેફર. પછી ગયા ગામમાં અને આ છે ગીદીડા. પછી આપણે લીધું ઠંડુ. આવ્યા હતા મહેમાન. મહેમાન છે આપણે કિશનભાઈ ને ભાવેશભાઈ, અમિતભાઈ અને આપણે બધા બેઠા છીએ, ચર્ચા વિચારણા કરી છે. અને હવે આપણે જવાનું છે ખેતરે. ચાલો, તો ખેતરે પહોંચી ગયા છીએ અને ખેતરમાં ચક્કર મારી લઈએ. પછી આપણે ખાધું તરબૂચ, જરાક કાચું હતું. પછી આપણે થોડીક ચક્કર મારીને નીકળી ગયા ખેતર ઘરે બાજુ ખેતરથી અને આપણે મળ્યું ડમ્ફરિયું. પહોંચી ગયા ગામમાં. પછી આપણે પીધી સોડા અને હવે નીકળી ગયા ઘર બાજુ. ચાલો મિત્રો ઘરે. તો હવે આ બધો ડાયરો અહીં બેઠો છે. તમને વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.